તાલેપુરા ગામ હિન્દુ મુસ્લિમનું એકતાનું એક પ્રતીક છે.
અમે હિન્દુનું એક જ મકાન છે.
મોદી સાહેબના હસ્તે અમને સમરસ ગામનો પણ એવોર્ડ મળેલ છે.
મુસ્લિમ ભાઈ તો અમારા બસ ભાઈ જ છે, પોતાના ભાઈ ગણો તો.
પોલીસ સ્ટેશનમાં અમારે કોઈ જવાનો વારો આવ્યો નથી. લોકો કોઈ નાના મોટા પ્રશ્નો હોય તો અમે ગામના લોકો સુખ શાંતિથી એને સોલ્વ કરી દઈએ છીએ.
નહીં સીખા થા આપસ में बैर રખના, હિન્દી હે હમ હિન્દુસ્તા હમારા. કંઈક આ જ કહેવતને સાચા અર્થમાં ચરિતાર્થ કરે છે પાલનપુરના નવાબ તાલે મોહમ્મદ ખાનના નામથી પડેલ તાલેપુરા ગામ. આ ગામ જે તે સમયે નવાબ સાહેબે પાટણ અને બનાસકાંઠા જિલ્લાની ચોકીદારી કરનારા માટે વિકસાવ્યું હતું અને આ પરિવારોએ આ ગામમાં રહી અન્ય સમાજના લોકો સાથે ભાઈચારો કેળવી વિકાસના દર્શન કરાવ્યા છે. પરંતુ સામાજિક સદભાવના પણ તમને આ ગામમાં દર્શન થશે. આવો કરીએ આ ગામના ગ્રામ દર્શન.
પાલનપુર નવાબ તાલે મોહમ્મદ ખાન દ્વારા પાટણ જિલ્લા અને બનાસકાંઠા જિલ્લાની સરહદનો રખોપો કરવા માટે બાલીસણા ગામેથી ત્રણ પરિવારોને ચોકીદારી કરવા માટે લાવી પાલનપુર નવાબ તાલે મોહમ્મદ ખાનના નામથી તાલેપુરા ગામ વિકસાવ્યું હતું. ચોકીદારના પરિવારો આ ગામમાં રહેતા ધીમે ધીમે આ ગામ વિકસિત થયું. આ ગામમાં પ્રાથમિક શાળા પણ છે, જ્યાં હાલમાં સારી સંખ્યામાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે. 2 વર્ષ અગાઉ ગામમાં પહેલાં લોકો દીકરીઓને પ્રાથમિક શિક્ષણ સુધી જ અભ્યાસ કરાવતા હતા અને ઉચ્ચ અભ્યાસ કરાવતા નહોતા. અને આ ગામે સમયની સાથે જૂની પરંપરા અને જૂનવાણી વિચારો પણ લોકોના બદલાયા છે. જૂની પરંપરા અને રૂઢિચુસ્તતા છોડીને આધુનિક સમય સાથે પણ જોડાયા છે.
મારું નામ અકબરભાઈ સિકંદરભાઈ શેખ. હું વતની તાલેપુરાનો, આ પાલનપુર તાલુકાનો સેવાડાનું ગામ છે અને બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. ગામનું નામ તાલેપુરા છે અને પાલનપુરના એ નવાબ તાલે મહમદ ગામે આ ગામને વસવાટ કરાવેલો. મૂળ અમે વતની બાલીસણાના અને બાલીસણાથી ત્રણ પરિવારોને અહીંયા ચોકી માટે લાવેલા અને એમને મડાણાની સીમની અંદર અમને વસવાટ માટે જગ્યા આપેલી. અને આ જે જગ્યા છે એની પાસે ટોકરિયા મહાદેવ આવેલું અને ટોકરિયા મહાદેવની ગાયકવાડ અને નવાબની જે સીમ છે ત્યાં વચ્ચે એક બાણામાં મૂકેલું એ વખતનું. અને આ રીતે અમારું ગામ હાલ જે 1200થી 1500 જેવી વસ્તી છે અને એ ત્રણ પરિવારોની છે. બીજું આમાં કોઈ નથી, એક જ ગામના અમે લોકો વસેલા છીએ.
રાજ્ય સરકાર તરફથી જે બી મળતી સૂચનાઓ કે પરિપત્રો અનુસાર અમે શૈક્ષણિક કાર્ય કરીએ છીએ અને એના કારણે અમારે છેલ્લા 2 વર્ષથી અમારી શાળાઓમાં કન્યાનું શિક્ષણનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. 2 વર્ષ પહેલાં અહીંયા કન્યાઓ 8મું ધોરણ ભણી આગળ ભણવા જ નથી જતી, એની જગ્યાએ હવે 2 વર્ષથી કન્યાઓ ધોરણ 9માં એડમિશન પણ લે છે અને સારા ટકે પાસ થાય છે. તેમજ અમુક વિદ્યાર્થીઓ સાયન્સમાં પણ આગળ વિદ્યાર્થીનીઓ ગઈ છે અને એક બે છોકરીઓ છે જે બીએડ કરી અત્યારે લગભગ ખાનગી શાળાઓમાં ફરજ પણ બજાવે છે. અને આમ આ તાલેપુરા ગામમાં શિક્ષણની ભૂખ જાગી છે અને ખરેખર લઘુમતી ગામ હોવા છતાં કન્યાઓ બહુ સારી રીતે ભણવા તૈયાર છે અને ભણવા જાય પણ છે. મારું નામ સૈયદ આબિદ અલી જફીરુલ હક, તાલેપુરા આચાર્ય.
મારું નામ શેખ સાદિયાબાનુ ઇમરાનભાઈ છે. હું બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના નાનકડા ગામ તાલેપુરાની દીકરી છું. અમારા ગામમાં લગભગ 2-3 વર્ષ પહેલાં શિક્ષણની પ્રમાણ નહિવત હતું. અમારું ગામ લઘુમતી સમુદાયનું ગામ છે. 2-3 વર્ષમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વાક્યને સાર્થક કરતા શિક્ષણ એ સિંહણનું દૂધ છે, આ વાક્ય મુજબ અમારા ગામમાં લગભગ 40 જેટલી દીકરીઓ ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક તેમજ કોલેજ તેમજ બીએડ સુધી અભ્યાસ કરી રહી છે. અમારા ગામમાં શિક્ષણની ભૂખ ઉઘડી છે. લગભગ ધોરણ 10મામાં લગભગ 20 જેટલી દીકરા દીકરીઓ સારા ટકા મેળવીને સાયન્સમાં પ્રવેશ લીધો છે. મેં પણ ધોરણ 12માં 89% મેળવીને મુખ્ય વિષય ઇંગ્લિશ રાખીને GD Modi college of arts પાલનપુરમાં પ્રવેશ લીધો છે. અમારા ગામમાં હવે શિક્ષણની ભૂખ ઉઘડી છે.
તાલેપુરા ગામ એ એકતાની એવી નિશાની છે. ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. આ ગામ 6 વખત સમરસ બન્યું છે, જેમાં રોકડ પુરસ્કાર મેળવ્યા છે તો નિર્મળ ગામ પુરસ્કાર તત્કાલીન મહામહિમ રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામના હસ્તે એવોર્ડ મળેલ છે. સંપૂર્ણ સરકારી યોજનાઓથી આ ગામ વિકાસની કેડી કંડારી રહ્યું છે. આની સાથે સાથે ગામમાં કોઈપણ પ્રકારનો ઝઘડો થાય તો લોકો સાથે બેસીને સમાધાન કરે છે અને આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચવા દેતા નથી, જ્યાં પોલીસ મથકે પણ આ ગામની ફરિયાદો નહિવત હોય છે.
તાલેપુરા, અમારા ગામ તાલેપુરાની વાત કરીએ તો અમારું ગામ લઘુમતી સમાજનું ગામ છે. એની ટોટલ વસ્તી 1200 વસ્તી આવેલી છે. તેમજ ગામની સરકારની વિવિધ યોજનાની વાત કરીએ તો અમારું ગામ 6 વખત સમરસથી પુરસ્કાર મળેલ છે, સમરસનો પુરસ્કાર મળેલ છે. એની સાથે નંબર 2 નિર્મલ ગામ પુરસ્કાર મહામહિમ રાષ્ટ્રપતિ ડૉક્ટર APJ Abdul Kalam હસ્તે સાહેબ અમને મળેલ છે. તેમજ રાજકક્ષાએથી વાત કરીએ તો તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વર્તમાન વડાપ્રધાન મોદી સાહેબના હસ્તે અમને સમરસ ગામનો પણ એવોર્ડ મળેલ છે. અને સંપૂર્ણ સરકારની યોજનાઓ જેવી રીતના કે નલ સે જલ હો, પ્રધાનમંત્રી આવાસ હો, પંડિત દીનદયાળ હો, શૌચાલય હો, એ યોજનાથી અમને સંપૂર્ણ સરકારશ્રીનો યોજનાનો લાભ લઈ ગ્રામજનોને અમને યોજનાનો લાભ આપેલ છે. મારું નામ શેખ સાજિદ ખુદાબક્ષ, દૂધ મંડળી ચેરમેન.
મારું નામ ઇનુસભાઈ અહેમદભાઈ શેખ, હું તાલેપુરા ગામનો રહું છું. તાલેપુરા ગામ એ લઘુમતી સમાજનું ગામ છે. અમે સુખ શાંતિથી રહીએ છીએ. છેલ્લા 12 મહિનેથી પોલીસ સ્ટેશનમાં અમારે કોઈ જવાનો વારો આવ્યો નથી. લોકો કોઈ નાના મોટા પ્રશ્નો હોય તો અમે ગામના લોકો સુખ શાંતિથી એને સોલ્વ કરી દઈએ છીએ અને અમારે કોઈ પોલીસ સ્ટેશન જવાનો વારો 12 મહિનાથી છેલ્લો આવ્યો નથી.
1200 લોકોની વસ્તી ધરાવતા લઘુમતી સમાજનું ગામ છે, જ્યાં માત્ર એક હિન્દુ પરિવાર રહે છે. જે હિન્દુ પરિવારની બહુમતી હોવા ન છતાં મુસ્લિમ સમાજના લોકોએ આ હિન્દુ પરિવારને એકવાર બિનહરીફ સરપંચ બનાવી કોમી એકતાનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મુસ્લિમ સમાજના લોકોએ હિન્દુ પરિવારની સાથે ભાઈચારા સાથે રહીને સામાજિક સદભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
અમારા મુસ્લિમ ભાઈઓનું બધું ગામ છે. અમે હિન્દુનું એક જ મકાન છે, બરાબર. એક જ પરિવારના અંદર અમારા હાલ નાના મોટા થઈને 19 જણ છે, છતાં અમારા ભાઈ કરતાં વધારે રાખે છે. માટે ભાઈ ભાઈ તરીકે જ અમને રાખે છે અને કોઈ અમારે કોઈ વાંધો આવતો નથી. મોડા વહેલા ગમે ત્યારે હોય તો તે સંભાળી લે છે. સરપંચના અંદર બક્ષીપંચની સીટ હતી ત્યારે એમને બક્ષીપંચના અંદર કે કોઈ વાંધો નહીં, એ મૂળ મુસલમાન ભાઈઓ બક્ષીપંચમાં આવે છે, અમે આવીએ છીએ, તો એ છેવટ અમને સરપંચ બનાવ્યા હતા અને સારી રીતે મને 5 વાર અમારે માં સરપંચમાં રહી શકી હતી.
શું કહેશો આ મુસ્લિમ ભાઈઓ વિશે?
મુસ્લિમ ભાઈઓ તો અમારા બસ ભાઈ જ છે, પોતાના ભાઈ ગણો તોય ગમે તે ગણો તોય પોતાના ભાઈ નથી થતા એટલા એ જ થાય છે અમારા.
તાલેપુરા ગામ હિન્દુ મુસ્લિમનું એકતાનું એક પ્રતિક છે. આ ગામમાં વર્ષોથી એક દેવી પૂજકનું ઘર આવેલું છે. અમે લોકો એકબીજા ભાઈચારાથી રહીએ છીએ. અમે એને નાના ભાઈ તરીકે જ રાખીએ છીએ હંમેશા માટે. કોઈ બી અમારો સારો પ્રસંગ હોય અને એને અમે આ અમારા ઘરે આવકારીએ છીએ, અમે તેના બી જઈએ છીએ. અમે એને કોઈ બી દુઃખ થાય એવું કામકાજ કદી કરતા બી નથી અને હરેક રીતે એને પ્રોત્સાહન આપીએ છીએ. અને અમારે ગામે 2-3 વર્ષ પહેલાં જે સમરસ ચૂંટણી ચૂંટણીના લેવલ હતું ત્યારે બક્ષીપંચની સીટ હતી. અમારા મુસ્લિમ સમાજમાં બી બક્ષીપંચ હતા અને એ બી બક્ષીપંચ હતો. તો એની મધરને, એની મમ્મીને અમે 5 વર્ષ બક્ષીપંચમાં સમરસ સરપંચ બનાવીને સુખ શાંતિમાં 5 વર્ષ એમને સહકાર આપીને એમને એકતાનું પ્રતિક પૂરું પાડ્યું હતું અમે. મારું નામ એહસાનભાઈ ગુલામ હુસેન શેખ.
જો 1200 લોકોની વસ્તી ધરાવતું ગામ સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે, તો જો એકતા અને ભાઈચારાના બળથી જીવન ગુજારવામાં આવે તો મોટા ગામો કેટલી મોટી સિદ્ધિ હાંસલ કરી શકે તેનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. Rakhewal પ્લસ માટે દિનેશ રાણા, બનાસકાંઠા.